કાળીયાબીડ વિસ્તારમાં ઠાર ચાલકે બાઇક ચાલક સાથે અકસ્માત સર્જી ત્રણ ઈસમો દ્વારા ઉશ્કેરાઈ જઈને પિતા પુત્ર સહિત ચાર વ્યક્તિ ઉપર હુમલો કરતા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થવા પામી. BHAVNAGAR શહેરના કાળીયાબીડ વિસ્તારમાં બાઇક ચાલક લક્ષ્મણભાઈ ન્યૂ ભગવતી પાર્કથી ગાડી લઈને જઈ રહ્યા હતા, તે વેળાએ બે કાર ચાલક પાછળથી આવી રહ્યા હતા. તે વેળાએ થારના ચાલકે બાઇકને ટલ્લો મારતા બોલાચાલી થતા કાર ચાલકે પિતા પુત્ર સહિત ચાર વ્યક્તિઓને ઢોર માર માર્યો હતો, જેને લઈને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જ્યારે પોલીસે ઠાર સહિત બે કાર સહિત ત્રણ ઈસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
લક્ષ્મણભાઈ વિશ્રામભાઈ.
કાં રહેવાનું ને શું ઘટના બની?
કાળિયાબેન ન્યૂ ભગવતી પાર્ક, ત્યાંથી ગાડી લઈને સદર ઓલા સ્કૂલ કોર જતો હતો, વાંહેથી ગાડી ફોર વ્હીલ આવીને ભટકાડીને
હમ.
સર, બૂમ તો નીચે રાખો, મોઢું આખું ઢકાય છે નકર.
ધોધ માર માર્યો છે.
હમ.
કારણ શું મારવાનું?
મારવાનું કારણ ગાડી ભટકાડીને હું છોકરો મારો પંદર મહિનાનો હારી હતો, એને તેડીને ઊભો હતો.
સર, નીચે મોઢું.
મેં એમ કીધું ભાળતા નથી, એટલે એ સીધા ઉતરીને મને મારવા માંડ્યા. મારવામાં દસ પંદર જણા હતા. મારવાનું નામ મને નથી આવડતું એક છે.
શું ગાડી લઈને હતા? કેટલી ગાડીઓ હતી એવું કંઈ ફોર વ્હીલર?
બે ગાડીઓ હતું ફોર વ્હીલ,
હથિયારો કાંઈ હતા એ લોકો પાસે?
બે હથિયારો હતા શરીર.
તમને કેટલા લોકોને માર્યા છે?
મને અમને ચાર લોકોને માર્યા.
કોને કોને? નામ બોલો તો.
મેં લક્ષ્મણભાઈ, જે મેહુલભાઈ, કૌશિકભાઈ, મંજીભાઈ.
અત્યારે તમે કઈ જગ્યાએ આવ્યા છો?
અમે ડિવિઝન આવ્યા છીએ
શું કરવા?
એ લોકો
કેસ કરવા.
એ લોકોએ ડ્રિંક કરેલું હતું એવું કંઈ જાણવા મળ્યું?
હા
દાદા, કો તમારા દીકરાના ખીચામાં કંઈક પૈસા હતા, કેટલા પૈસા હતા, શું કહેશો?
હા, પચાસ હજાર રૂપિયા હતા એ ખેંચી ગયા.